કર્ણાટકના ધારવાડમાં સરકારી નોકરી માટે વિદ્યાર્થીઓનું વિશાળ પ્રદર્શન. ભરતી પ્રક્રિયા શરૂ કરવા અને વયમર્યાદા વધારવાની માંગ સાથે હજારો યુવાનો રસ્તા પર ઉતર્યા.
કર્ણાટકના ધારવાડ શહેરમાં અખિલ કર્ણાટક રાજ્ય વિદ્યાર્થી સંગઠનના નેતૃત્વ હેઠળ હજારો વિદ્યાર્થીઓએ એક વિશાળ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સરકારી નોકરીઓ માટેની ભરતી પ્રક્રિયા તાત્કાલિક શરૂ કરવામાં આવે અને અરજી કરવા માટેની મહત્તમ વયમર્યાદામાં વધારો કરવામાં આવે તેવી મુખ્ય માંગણીઓ સાથે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને સરકારી નોકરીના ઉમેદવારો રસ્તા પર ઉતર્યા હતા. આ પ્રદર્શનમાં મુખ્યત્વે નાગરિક સેવાઓની પરીક્ષાઓની તૈયારી કરી રહેલા ઉમેદવારો જોડાયા હતા. તેમનો આરોપ છે કે રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોમાં લાંબા સમયથી ખાલી પડેલી હજારો જગ્યાઓ, જેમાં પોલીસ કોન્સ્ટેબલ જેવી મહત્વની જગ્યાઓનો પણ સમાવેશ થાય છે, તે ભરવામાં વિલંબ થઈ રહ્યો છે. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે ભરતી પ્રક્રિયા અટકી પડવાને કારણે લાખો શિક્ષિત યુવાનોનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. પ્રદર્શનકારી વિદ્યાર્થી સંગઠનની માંગ છે કે સરકારી નોકરીઓ માટે સામાન્ય વર્ગની વયમર્યાદાને વધારી પાંત્રીસ વર્ષ કરવામાં આવે, કારણ કે કર્ણાટકમાં હાલની વયમર્યાદા દેશના અન્ય રાજ્યોની તુલનામાં ઘણી ઓછી છે. આ અગાઉ પણ સંગઠન દ્વારા રાજ્યના વીસ વિભાગોમાં ખાલી પડેલી લગભગ બે પોઈન્ટ આઠ લાખ જગ્યાઓ ભરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સરકાર તરફથી કોઈ નક્કર પગલાં ન લેવાતા વિદ્યાર્થીઓએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે.